Ahmedabad ગ્રામ્યના મોરૈયા ગામમાં સલૂન ચલાવતા યુવકની હત્યાથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. સીસીટીવી ફૂટેજ અને પોલીસની તાત્કાલિક કાર્યવાહી બાદ હત્યાનો ભેદ ઉકેલાયો છે અને આરોપી પોલીસના જાળમાં સપડાયો છે. મોરૈયા ગામમાં અમરનાથ નાઈની લાશ તેના ઘરની બાલ્કનીમાંથી મળી આવી. આ બનાવ બાદ ગ્રામ્ય પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. તપાસ દરમિયાન આસપાસના સીસીટીવી ફૂટેજ ખંગાળતા પોલીસે જાણ્યું કે ઘટનાના દિવસે મૃતક અમરનાથ સાથે એક ઓળખીતો વ્યક્તિ આવ્યો હતો. પોલીસ તપાસમાં ખુલ્યું કે હત્યા બંસીલાલ મહેરા નામના વ્યક્તિએ કરી હતી. બંસીલાલ મૂળ રાજસ્થાનનો રહેવાસી છે અને છેલ્લા 6 મહિનાથી અમદાવાદમાં રહેતો હતો. આરોપીનું મામા પણ સલૂન ચલાવે છે અને મૃતક અમરનાથ પહેલા ત્યાં કામ કરતો હતો. પછી તેણે પોતાનું અલગ સલૂન શરૂ કર્યું, જેના કારણે બંને વચ્ચે ધંધાકીય અદાવત ઊભી થઈ. ધંધાકીય અદાવતને કારણે બંસીલાલે અમરનાથની હત્યા કરી હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. ઘટનાના દિવસે બંસીલાલ અમરનાથ સાથે તેના ઘરે ગયો હતો, જ્યાં વિવાદ બાદ હુમલો કરીને હત્યા કરી નાખી હતી. પોલીસે બંસીલાલ મહેરાની ધરપકડ કરીને વધુ પૂછપરછ હાથ ધરી છે.
અમદાવાદ ગ્રામ્ય જિલ્લાના ચાંગોદર પોલીસ સ્ટેશનના મોરૈયા ગામમાં તારીખ 6/11/2025ના રોજ રાતે 11 વાગ્યાની આસપાસ એક હત્યાનો બનાવ બનેલો છે. જે સમગ્ર બનાવની હકીકત એવી છે, મૂળ રાજસ્થાનના અને મોરૈયા ખાતે પોતાનું સલૂન ચલાવતા એવા અમરનાથ નાઈ તેની હત્યા નિપજાવેલી છે. આ ઘટનાની જાણ થતાં ચાંગોદર પોલીસ તાત્કાલિક જ ઘટના સ્થળે પહોંચી અને તેમણે જોયું તો તેનો અમરનાથ નાઈનો જે ભાણિયો તેની સાથે રહે છે તે ત્યાં ઘટના સ્થળે હાજર હતો અને તેણે સમગ્ર હકીકતની જાણ કરેલી હતી. અને જે અમરનાથ છે તેના ઘરના બાલ્કનીમાં લોહીલુહાણ હાલતમાં લાશ પડેલી હતી. આ ઘટનાના અનુસંધાને ચાંગોદર, સાણંદ, એલસીબી, એસઓજી બધાની અલગ અલગ ટીમો તાત્કાલિક જ ઘટનાનો ભેદ ઉકેલવા માટે કામે લાગી ગયેલ હતી અને તે અનુસંધાને હ્યુમન સોર્સ, ટેકનિકલ અને અલગ અલગ ઘણા બધા સીસીટીવી ફૂટેજ જોવામાં આવ્યા હતા. જે સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સોર્સની મદદથી આ ઘટનાનો સમગ્ર ભેદ ઉકેલાયો છે. આ હત્યાને અંજામ આપનાર આરોપી જે છે તેને પોલીસે ધરપકડ કરેલી છે અને ચાંગોદર પોલીસમાં આ અનુસંધાને હત્યાનો ગુનો નોંધાયેલો છે. આજે આરોપી છે બંસીલાલ મહેરા, 23 વર્ષની ઉંમરનો છે અને મૂળ રાજસ્થાનનો રહેવાસી છે. તેના મામા અહીંયા ઘણા વર્ષોથી મોરૈયામાં સલૂન ચલાવે છે, જેનું નામ રમેશ નાઈ છે. આ રમેશભાઈની પોતાની અહીંયા સલૂનની દુકાન જ છે અને મરણ જનાર જે અમરનાથ છે પહેલાં તેમને ત્યાં કારીગર તરીકે કામ કરતો હતો. આરોપી જે બંસીલાલ છે તે અહીંયા આશરે છેલ્લા 6 એક મહિનાથી આવેલો છે અને અલગ અલગ કંપનીમાં કામ કરતો હતો, જેમાં લાસ્ટમાં અત્યારે એક ડિલિવરી બોય તરીકેનું કામ કરતો હતો.
જે ઘટના બની છે તે દિવસે તેણે અમરનાથની સાથે સાંજેથી હતો અને અમરનાથની સાથે તેના રૂમ પર ગયેલો અને અમરનાથ જ્યારે બાલ્કનીમાં ઊભા ઊભા ફોન પર વાત કરતો હતો ત્યારે ચાકુ મારીને તેની હત્યા નિપજાવેલ છે. આ સમગ્ર ટેકનિકલ સોર્સ, હ્યુમન સોર્સ અને સીસીટીવી ફૂટેજના આધારે ઘટનાનો ભેદ ઉકેલી બંસીલાલ, જે મૂળ રાજસ્થાનનો છે ને હાલમાં મોરૈયામાં રહે છે, તેની પોલીસે ધરપકડ કરેલી છે.
મેડમ, કેટલા ટાઈમ પહેલાની દુકાન શરૂ કરી હતી ને અદાવત ચાલતી હતી? પહેલા કોઈ ઝઘડો થયો હતો કે અચાનક જ રીતના હત્યા?
અમરનાથ જે છે એ મૂળ યુપીનો છે અને મોરૈયા આવ્યા બાદ એ રમેશની જે સલૂન હતી તેમાં કારીગર તરીકે કામ કરતો હતો. ત્યારબાદ છેલ્લા 3-4 મહિનાથી તેણે પોતાની અલગ સલૂન શરૂ કરેલી હતી, જેથી એ જ વિસ્તારમાં એણે બીજું સલૂન શરૂ કરેલું હોય, જેથી ધંધામાં બંનેનું કોમ્પિટિશન રહેતી હતી અને એ અનુસંધાને એ અદાવતમાં હત્યા થયેલાનું ખુલ્યું છે. આજે બંસીલાલ છે તેના મામાનું સલૂન છે, જ્યાં અમરનાથ પહેલાં કામ કરતો હતો અને ત્યારબાદ અમરનાથે પોતાનું સલૂન શરૂ કરીને પોતાના ગામની આસપાસથી પોતાના કારીગર બોલાવેલા અને પોતાનો ભાણિયો જે છે એને પણ કારીગર તરીકે રાખેલો હતો.
Gohil Sohilkumar, Divyang News, Ahmedabad.